આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી મહાનગરપાલિકા દ્વારા નવીન ટાઉન પ્લાનિંગની તૈયારીઓ થઈ રહી છે, જેને પગલે શહેરમાં અત્યારથી જ માહોલ ગરમાયો છે. વાપી મહાનગરપાલિકાના નાયકવાડમાં ટાઉન પ્લાનિંગ અંતર્ગત નવા બનનાર રસ્તાને લઈને કેટલાક પરિવારો તેની અસર થઈ શકે છે. પાલિકા દ્વારા આ વિસ્તારમાં કેટલાક પરિવારોને નોટિસ પણ આપવામાં આવી છે. આથી અત્યારથી જ નવા ટાઉન પ્લાનિંગના વિરોધના સૂર સંભળાઈ રહ્યા છે. વાપીના નાયકવાડમાં કેટલાક સંભવિત અસરગ્રસ્ત થતા પરિવારો વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.
વિગતમાં તો કે અમે વાપી નાયકવાડના રહેવાસીઓ છે, વર્ષોથી બાપ દાદાના સમયથી રહીએ છે. પણ વાપી નગરપાલિકા દ્વારા તારીખ 2/3/2024ના દિવસે અમને આ TP 1 ને જે પાસ કરવાની એના માટે મિટિંગ કરેલી હતી ને, પણ અમે 30/3/2024ના દિવસે વાંધા અરજી મૂકેલી હતી અને એ સમય થઈ ગયો સવા વર્ષ. એ પછી અત્યારે વાપી મહાનગરપાલિકા થઈ ગયું છે. એમના દ્વારા ગાંધીનગરથી ટીપી પાસ કરી દેવામાં આવી અને ટોટલી વાપી રોફેલ કોલેજ નામદા રોડ થઈને ટોટલી કચ્છીગામ રોડ, કચ્છીગામની બોર્ડર સુધીને બધા આદિવાસીઓ, અમારા આદિવાસીઓને વાપી મહાનગરપાલિકા અને નગર આયોજન મૂલ્યાંકન ખાતું, નગર નિયોજકની કચેરી વલસાડ દ્વારા અમોને નોટિસ પાઠવવામાં આવી કે ભાઈ, તમારે આટલી જગ્યા આપવાની છે અને આપવાની છે, બરાબર છે. પણ અમે જગ્યા આપીને ક્યાં જશું? અમારા ઓલરેડી ઘર છે, અમારે કોઈ કોમર્શિયલ બિલ્ડિંગ એવું કંઈ નથી. પણ અમારી એટલી જ માંગ છે કે આ ટીપી જે છે, ટીપી નંબર 1, એ કેન્સલ કરે ટોટલી.
ટીપી નંબર 1 થી કેટલા ઘર વિહોણા થઈ શકશે અને શું પ્રકારની?
કેટલા એટલે ટોટલી 200 થી 500 ઘર વાળા ઘર વિહોણા થઈ જશે.
શું છે, કલેક્ટર શું માંગ છે?
કલેક્ટરમાં છે, આપણે કલેક્ટરને આપણે આવેદન પત્ર આપીએ છીએ અને એમના દ્વારા અમોને નોટિસ આપી અને નોટિસમાં અમોને માન લો કે જે જમીનની મૂળ કિંમત છે એમાં 50% ફાળો અમારે ભરવાનો છે. આ જુઓ, આ 50% ફાળો અમારે ભરવાનો છે. અમારે તો જમીન પણ લેવાના, 50% ફાળો લેવાના, આપવાના અમારે. તો પછી એવી સરકારને શું કામ? અમારી એટલી જ માંગ છે કલેક્ટર સાહેબ પાસે કે આ ટીપી તદ્દન નાબૂદ કરે ને કેન્સલ કરે. એના સામે અમે વિરોધ નોંધાવવા માટે આવેદન પત્ર આપ્યું છે.
અમે જમીન નથી આપવાના.